આજરોજ મેર રાજ્ય સરકારના આદેશ અનુસંધાને ડીજી સેબે જે સો કલાકની અંદર લિસ્ટ તૈયાર કરાવડાવી એકસો પાંત્રીસ ગીર સોમનાથ જિલ્લાના અસામાજિક તત્વો ગુના તત્વો છે એના ઉપર રેડો કરી એના મકાનો એમના મિલકત એમને ત્યાં કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન છે કે કેમ અને અત્યારે કોઈ ગેરકાયદેસર ધંધો કરે છે કે કેમ એ બધું સર્ચ કરવા માટે કોડીનારની અંદર ચાર ટીમો બે ત્રણ પીએસઆઈ બે પીઆઈ અને એલ સીબી એસઓજી આ લોકોની ટીમો બનાવી મહેરબાન આઈજી શ્રી ઝાંઝડીયા સાહેબ તથા એસપી મનોજ સિંહ સાહેબના માર્ગદર્શન મુજબ આ કાર્યવાહી કરવામાં આવેલ અને આ કાર્યવાહીની અંદર બે જગ્યાએ સર્ચ કરવાથી હથિયારો મળેલ છરી અને કુવાડી જેવા એના અમે કેસ કરવાની કાર્યવાહી ચાલુ છે એ સિવાય છ વાહનો ડિટેન કરેલ છે અને આ કાર્યવાહી સતત ચાલવાની છે ઘણા બધા ગુનેગારો છે એ પોતાના ઘર મૂકી અને ઘર બંધ કરીને પણ વયા ગયા છે પરંતુ એની માહિતી બધી એકઠી થઈ રહી છે જેવી માહિતી બધી કમ્પ્લીટ થઈ જશે તો અમે મામલતદાર ડેપ્યુટી કલેક્ટરો એમને સાથે રાખી અને કાયદેસરની કાર્યવાહી એના ઉપર કરવાના છીએ કોડીનારની અંદર ટોટલ ઓગણત્રીસ લોકો છે લિસ્ટની અંદર તેમાંથી અત્યારે ઓગણત્રીસે ઓગણત્રીસ જગ્યાએ સર્ચ થઈ ગયું છે અને જેમાંથી સાત ઉનેગારો છે એ જેલમાં છે ઓલરેડી અને પંદર જગ્યાએ અત્યારે સર્ચ કરે છે કોઈની વીટ લાઈન ગેરકાનૂની બાંધકામ સામે એવું છે અમારી ટીમ કોડીનાર પોલીસ ત્રણ દિવસથી આ કાર્યવાહી કરી રહી છે બે ત્રણ દિવસ પહેલા ત્રણ જગ્યાએ મીટરો ચેકિંગ કરવા માટે આપી દીધા છે અને એ લોકોને અંદર જો કાંઈ ખામી દર્શાવશે તો વીજ કંપની એના ઉપર કાર્યવાહી કરશે પ્રવૃત્તિમાંથી એવું આવ્યું નહીં આ બધા ગુનેગારો છે એ અગાઉ ઘણા બધા ગુના કરેલા છે અને એનું જે લિસ્ટ બનાવવામાં આવ્યું છે તાજેતરની અંદર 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 ગુજરાતની ગુજરાતની આખા જે કાર્યવાહી થાય છે એના ભાગરૂપે અહીંયા કાર્યવાહી કરવામાં આવેલ છે અને હવે પણ બીજો કોઈ ગુનેગાર કોઈ ગુના કરતા ડરે એવી કાર્યવાહી કરવામાં આવશે લિસ્ટમાં કોઈ વધારો નહીં થાય પણ અમે એવું ઈચ્છીએ છીએ કે લિસ્ટમાં વધારો ન થાય અને ગુનેગારો ઉપર પકડ રહે એવી કડક કાર્યવાહી થાય